જનરલી આપણે અગાઉના એપિસોડમાં સમજ્યા જ હતા કે વેઇટ લોસ માટે ડાયટનો રોલ એંસી સિત્તેરથી એંસી ટકા અને એક્સરસાઇઝનો રોલ પંદરથી વીસ ટકા જ છે. અ, તમે એક્સરસાઇઝ ના કરો તો પણ તમારું વજન ગ્રેજ્યુઅલી થોડું થોડું ઉતરવાનું જ છે. પણ વજન ઘટાડવા માટે એક્સરસાઇઝ આમ જરૂરી પણ છે, કારણ કે એક્સરસાઇઝ જ્યારે તમે કરો ત્યારે એ ડાયરેક્ટ વેટ લોસ કરતી નથી, પરંતુ એક્સરસાઇઝ કર્યા પછી તમારા ફેટ બર્નિંગ હોર્મોન્સ એક્ટિવેટ થતા હોય છે. એટલે એક્સરસાઇઝ કર્યાના ચોવીસ અડતાલીસ કલાક પછી પણ આપણું વજન સારી રીતે ઘટતું હોય છે. બીજું, જ્યારે તમે એક્સરસાઇઝ કરો ત્યારે બ્રેઇનને સિગ્નલ વધારે મળે છે, આથી તમારા મગજની શાર્પનેસ વધે છે, તમે કોઈ પણ નિર્ણય ઝડપથી લઈ શકો છો. અને એક્સરસાઇઝ કરવાથી બોડીની ફિટનેસ વધે છે, મસલ્સની તાકાત વધે છે અને બોડીમાં હેપી હોર્મોન્સ રિલીઝ થતા હોય છે. તો આ બધા હોર્મોન્સ જ્યારે રિલીઝ થાય એટલે તમે ડાયટને ઇઝીલી ફોલો કરી શકો છો. ડાયટ કરવો આમ ઇઝી વસ્તુ નથી, એના માટે તમારે પ્રોપર એની પેશન્સ હોવી જોઈએ. તો તમે એક્સરસાઇઝ કરશો તો તમે ડાયટને પણ ઇઝીલી ફોલો કરી શકશો. માટે ડાયટની સાથે સાથે તમે પંદર વીસ પચીસ મિનિટ એક્સરસાઇઝ કરશો તો તમારું વજન જલ્દી ઘટશે.